S V S કક્ષાએ યુવા મતદાર જાગૃતિ મહોત્સવ બે હજાર ત્રેવીસમાં આર જે એચ હાઈસ્કૂલનો ઉત્કૃષ્ટ દેખાવ.
યુવા મતદાર જાગૃતિ મહોત્સવ એ મતદાનનું મહત્વ અને મતદાતાઓને મતદાન માટે જાગૃત કરવા માટે પ્રોત્સાહન આપે છે, જેના થકી નાગરિક તરીકેની જવાબદારી અને લોકતાંત્રિક મૂલ્યોની ભાવના કેળવાય છે. આ મહોત્સવનો હેતુ યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારીના મહત્વ વિશે પ્રેરિત અને શિક્ષિત કરવાનો છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા આપણા દેશમાં મતદાનનું પર્વ ઉજ્જવળ ભવિષ્યના નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપનારું છે. ચૂંટણી પંચની સૂચના અનુસાર યુવા મતદાર જાગૃતિ મહોત્સવ બે હજાર ત્રેવીસનું S V S કક્ષાનું આયોજન ગઢડા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કેટેગરી એમાં મતદાર જાગૃતિ અંગેનો ઓડિયો, શોર્ટ વિડિયો અને ઈ પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણેય સ્પર્ધામાં આર જે એચ હાઈસ્કૂલ તેના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો, જેમાં વિડીયો સંદેશમાં વૈદેહી ચૌહાણ, ઓડિયો સંદેશમાં જેનિશા ગેલડા અને ઈ પોસ્ટર્સમાં રાજવીર ડોડિયાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. તેમની આકૃતિ માટે શાળાના શિક્ષક એ એલ પટેલ અને ડી આર ભરાડે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના વહીવટદાર તથા શાળાના આચાર્ય ડોક્ટર જીબી હેરમા તથા સમગ્ર શાળા પરિવારે S V S કક્ષાની સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.